સોમનાથ જો. હું કેવું તાર રેવી?
લાઈક કરો, ફોલો કરો.
રખડવાને જલસા છે અહીંયા અમારે. નજારો નજારો, એની માને મોજ આવે એવું છે. હિસકા નાના છોકરા ખાય, આપણે ન ખાય. નાના છોકરા હોય ને એ હિસકા ખાય. તું નાના છોકરામાં લઈ ગઈ. આ સોમનાથમાં તું બધું ગાંડું કી નહીં. સોમનાથ એટલે સોમનાથ છે. અહીંયા પણ રખડવા જેવી જગ્યા અહીંયા જ છે હો. કા સોમનાથ નજારો, રખડવાની મોજ અહીંયા જ છે. આમ જોવો, અહીંયા જોવો નજારો, એક ફેર જોવો નજારો દેખાય. છે ને જલસા પડે એવું. અહીંયા આવો રખડવા એક ફેર, કેવું મજા આવે ઈ. જોવો, સોમનાથનું મંદિર દેખાડું તમને. જોવો તમે, કેવો નજારો સોમનાથનો. જો એમી સીધા, હા, એમી સીધા માથે ને હવે જાય છે હેઠ. હલો. સોમનાથનો નજારો છે એમ ને.
સોમનાથ.
નજારો નજારો, એની માને મોજ આવે એવું છે. હિસકા નાના છોકરા ખાય, આપણે ન ખાય. નાના છોકરા હોય ને એ હિસકા ખાય. તું નાના છોકરામાં લઈ ગઈ. આ સોમનાથમાં તું બધું ગાંડું કી નહીં. સોમનાથ એટલે સોમનાથ છે. અહીંયા પણ રખડવા જેવી જગ્યા અહીંયા જ છે હો. કા સોમનાથ નજારો, રખડવાની મોજ અહીંયા જ છે. આમ જોવો, અહીંયા જોવો નજારો, એક ફેર જોવો નજારો દેખાય. છે ને જલસા પડે એવું. અહીંયા આવો રખડવા એક ફેર, કેવું મજા આવે ઈ.